કાલોલ તાલુકાના વેજલપુર ગામની સરકારી સસ્તા અનાજની દુકાનમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટરે કાલોલ તાલુકા મામલતદારને સાથે રાખી આકસ્મિક તપાસ હાથ ધરી હતી. જ્યાં તપાસ દરમિયાન દુકાનના સંચાલક દ્વારા સરકારી અનાજના જથ્થાને ખાનગી વેપારી સાથે હેરફેર કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ દુકાનમાંથી 5,41,926 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે, એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને, એ ખાંડની સરભર કરતા રંગે હાથ પકડાઈ ગયેલા છે. જે ખાનગી ખરીદીના 4 કટ્ટા ખાંડ મળી આવેલ છે. સાથે સાથે 50 કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે, જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે. તેમજ ઘઉંના 7 કટ્ટા અને બાજરીના 19 કટ્ટા જથ્થાની વધ પડેલી છે, જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે. સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આઈસર ખટારો પણ મળી આવેલ છે, જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્ઝનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે. જે ખટારાને પણ આઈસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવાની કાર્યવાહી હાલ ચાલુ.